હાથે ગ્લાસ ગ્લાસ લાવો.
હા, એ તો ના ને.
એટલે પાણી પડો મેં લીધું, એમ પાણી લીધું.
પેલો
આ આ લઈ લો.
એટલે મેં પાણી લીધું.
પાણી વાળા લાવ.
હા, ઓકે. હવે દેખી લો, આ આપણી ધરતી જ છે, સમજી લેવાનું. આપણે ડીએપી નોખો ને, ડીએપી ડીએપી તો તમને ના કીધું કે તમારો અનાજ નોખ્યા પહેલાં જમીનની અંદર ડીએપી નોખો, ટ્રેક્ટરથી હોર કરી નાખો, ગળે છે કે નથી ગળતો, ખેતી થાય છે, ફાયદો થાય છે, કોઈ આપણે નક્કી કરતા નથી.
નીચે જમીનમાં પડ્યો.
ડીએપી ફલાણે નોખો ને આપણે દસ કટા નાખો, બરાબર? અહીંયા બાદ તમારા નજરને અમે એક આપણે સેકન્ડની સપટી ભરે ને એટલું એટલું પૂરું નાખવું નથી. આ ખોલજો ડબ્બો, પાછું નાખો, આટલું તો ઘણું થઈ જશે.
એક પુઠ્ઠો લેતા આવ્યો ચંપલ નો ગમે. હા,
બા સેકન્ડ જ થઈ છે, મિનિટ નથી થઈ હતી. ઠેઠ છોડના મૂળ સુધી પહોંચી ગયો, છેઠ જમીનના છોડના મૂળ સુધી પહોંચ્યો. હજી ત્રીસ સેકન્ડ થઈ નથી. વિચાર કરો, ડીએપી લાવો, ડેમો કરી આલો, તમારા ઘરમાં પડ્યો લાવો, ડેમો કરી આલો.
ઓગળી
એક કલાક સુધી જો દોણો ગણાય પણ ગળી જાય તો હું ગેરંટી આલો.
અલ્યા, સીઝનમાં શેરા તો નીકળે.
ને તમે મારે શું કહેવું કહો?
પાછું બાર ને પૂરી ખબર હે.
ખેડૂત બોલે છે કે બીજી સિઝન ખેડૂત દોણા એવા ને એવા નીકળે છે ને.
ના, હા, હા, એ તો લેતા.
આ તો તમારા નજરને સામે એક સેકન્ડની અંદર એક મિનિટ થઈ નથી પણ કમ્પ્લીટ ગળી ગયું.
જે વાસાલી ભાવ આવી રીતે સેમ ટપકે ટપકે.
હે, આ ઓની પાવર છે બા બાનાલો, બરાબર છે?
આલાવી.
હવે આ આપણો હતો હુમિકનો ડેમો. તાત્કાલિક જો ગળી જાય તો તાત્કાલિક ખેડૂત, મેં તમને કીધું પંદર દિવસમાં તમને રિઝલ્ટ મળશે. હે, કારણ મને ખબર હતી કે આજે આજે વાપરશો એટલે કાલે આનું રિઝલ્ટ મળશે. રેડી? આ સમજી ગયું?
લાવ પાણી લાવ.
હવે આપણે ડેમો એનો કરવાનો છે. અમાલો ખાલી બે બૂંદ નાખો, એક થોડા થોડા બે બૂંદ નાખો, બસ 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 બસ. લાવો. હવે આ તો મારતો ના, અરે વાત જ છોડો
આ તો પી ગયો મારો બધો, મને લાગે નહીં ગયું.
એ ચા પી ગયો પડ્યો એમને હજી જો એનો પડ તોડી નાખે.
તમે, કશું વાંધો નથી, નો ટેન્શન. અલા બાબા, હા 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 હા, લા બોલ,
જો આ પડ્યો ને પડ્યો રહેવાનું. એનું પાણી
કોણ સીપી ગયો હમણાં એક સેકન્ડમાં ખબર. દાદા આપણે ક્યાં વાર કરવી છે?
એનું ઢોકણું કેમ?
ઉતરી ગયું પિયાળા સુધી, જાતો રહ્યું.
આ પડ્યો ને પડ્યો રહ્યો.
હજી બેટું એમને એમ પડ્યું રહેવાનું છે. આ પાણી સુકાઈ ગયું, જેટલું હશે એટલું ઠેઠ જમીનના મૂળ સુધી. અને આ દવા ભેળી હોય તો ઠેઠ મૂળ સુધી પડે, વિકાસ વધારે. ખોરાક હોય તો વિકાસ થાય ને. જેટલો વિકાસ વધારે એટલે મૂળ ઊંડું લાંબુ થશે, જમીન પોષી પડશે, મૂળ લાંબુ થાય એટલે ખોરાક પાછો વધારે મળશે. છે
જોઈ લો. આ એ પાણી.
એટલું કાપી.